ગિરનારના ગોરખનાથ મંદિરની મોટા સમાચાર સામે આવ્યા છે. મોડી રાત્રે પંચાવનસો પગથિયા ઉપર આવેલા મંદિરમાંથી અજાણ્યા શખ્સો દ્વારા ગોરખનાથના મંદિરમાંથી મૂર્તિની તોડફોડ કરી જંગલ વિસ્તારમાં ફેંકી દેવામાં આવી હતી. સમગ્ર ઘટનાથી ભાવિ ભક્તોમાં રોષ ભભૂક્યો છે અને પ્રતિમાની તોડફોડ કરનાર સામે કડક સજાની માંગ કરવામાં આવી રહી છે. જૂનાગઢ ગિરનાર પર પંચાવનસો પગથિયા ઉપર ગિરનારી ગોરખનાથ મંદિર આવેલું છે. રવિવારે તારીખ પાંચ ઓક્ટોબર વહેલી સવારે ત્રણથી ચાર વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. ત્યાં મૂર્તિ તોડનાર સામાજિક તત્વોએ સૌથી પહેલા પૂજારીના રૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો, પરંતુ જ્યારે ઘોંઘાટ થયો ત્યારે અંદર સૂતેલો પૂજારીઓ બારીમાંથી જોયું તો ચાર પાંચ માણસો તેમણે ભાગતા જોયા છે. અજાણ્યા શખ્સોએ ગોરખનાથજીની મૂર્તિને ખંડિત કરીને જંગલમાં નીચે ફેંકી દીધી હતી. હાલ ખંડિત મૂર્તિ મળી ગઈ છે. કોણ અને કયા લોકોને આ કૃત્ય કર્યું છે તે વિશે હજુ સુધી કોઈ જાણકારી મળી નથી, પરંતુ આ ઘટના બાદ લાખો લોકોની લાગણીને ઠેસ પહોંચી છે.
ગઈકાલે રાત્રે ગિરનાર પર્વત ઉપર ગુરુ ગોરખનાથ મંદિર પાસે જે ગુરુ ગોરખનાથની મૂર્તિ હતી, એમને મૂર્તિ તોડવામાં આવેલ છે. જે સંબંધે કાયદેસર ફરિયાદ દાખલ કરવાની અને તમામ જિલ્લાની અલગ અલગ ટીમો, L C B, S O G, Bhavnath police station તેમજ અન્ય પોલીસ સ્ટેશનની પણ ટીમો બનાવી ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ આ કૃત્ય કોણે કર્યું છે, આરોપીઓને પકડવા માટે તમામ ટીમો કામે લાગેલી છે.
चार सवा चार बजे करीबन मुझे आवाज़ आया जोर से कि कुछ ना टूटने की आवाज़ आई, तो मैं बाहर निकलने का था, लेकिन मेरा भंडार का जो रूम था बाहर से लॉक कर दिया था, बाहर से कुंडी लगा दिया था, तो मैं बाहर नहीं निकल पा रहा था। तो मैंने खिड़की खोली, खिड़की से चार लोग यहाँ से भागते भागते जा रहे थे। उसके बाद कम से कम आधे घंटे के बाद दूसरे कोई यात्री आए, उन्होंने मेरा कुंडी खोला दरवाजे का। फिर मैं बाहर आया तो देखा तो अपना चरण पादुका का जो कांच है वो किसी ने तोड़ दिया है और मूर्ति अंदर नहीं थी। अंधेरा था तो मुझे मालूम नहीं पड़ा कि मूर्ति कहाँ है। तो मुझे क्या लगा पहले कि वो कोई मूर्ति लेके गया है। फिर बाद में छः बजे के बाद जब रोशनी हुई तो मैं वहाँ देखने गया तो मूर्ति हमारी नीचे खाई में फेंकी गई थी।
જુનાગઢ ખાતે ગુરુ ગોરક્ષનાથજી આશ્રમ એટલે અમારું શિરમોર કહેવાય નાથ સંપ્રદાયનું, અને તેના જે આશ્રમના મહંત છે વીરજી શ્રી શેરનાથજી, તે પોતે હરિયાણા છે. ત્યારે અત્યારે જે પ્રકારની પ્રવૃત્તિ થઈ છે તે યોગ્ય નથી. એની પર થયેલો હુમલો, મૂર્તિ ખંડિત કરીને નાખી દેવી, પૂરા સનાતનને ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચાડવાની વાત છે. કોમી વૈમનસ્ય ફેલાવવાનું પણ કોશિશ હોઈ શકે. આ બાબતે પોલીસ તંત્ર દ્વારા, સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તેવી અમારી માગણી છે, રહેશે. આ તત્વોને શોધી અને એની પર કાર્યવાહી થાય, કારણ કે આ સવારે ત્રણથી ચારમાં થયેલો, સુમારે થયેલો બનાવ છે અને તેમાં પણ મૂળ જુઓ તો પૂજારીને રૂમને બહારથી બંધ કરી દેવામાં આવ્યું હતું. જે રીતે બનાવ બન્યો છે તે ખૂબ દુઃખદ છે.
તોડફોડ થઈ, તોડફોડનો અવાજ આવ્યો એટલે પૂજારી અંદરથી ખોલવા ગયો, પણ બહારથી લોક હતું, ખોલી ના શક્યો.
અને એ લગભગ ચાર વાગ્યાથી પાંચના સમયની અંદર આ બનાવ બન્યો. જાત્રુ આવ્યા, જાત્રુને એને રાડારાડ કરીને ખુલાવરાવી, એને ખિડકી ખોલીને જો ચાર માણસ ઉતરતા હતા. તો આ લોકો વારે ઘડી હિન્દુઓના આસ્થા પર તો ઘા થતા જ હોય છે. આજ સુધી કોઈ હિન્દુનું કોઈ સાંભળી નથી. અને ગોરખનાથ, દત્તાત્રેય, અંબાજી વર્ષોથી આ વિવાદ ચાલે જ છે અને આ વિવાદના પરિણામ સ્વરૂપ જ હોઈ શકે
વિધર્મીના આ કામ હોઈ શકે અને અવારનવાર આવી રીતે એમાં જે આવે છે.
હોઈ શકે. પહેલી વાર બી મૂર્તિ ચોરાઈ ગઈ હતી, એની પણ ફરિયાદ કરી, આજ સુધી કોઈ હાથમાં આવ્યા નથી.
વિધર્મી હોઈ શકે અથવા તો ધર્મ વિરોધી, સનાતન વિરોધી એક તુચ્છ હરકત કરી અને ત્યાં મૂર્તિ ખંડિત કરી દેવામાં આવી છે. ગિરનાર સનાતન પરંપરાનો એક ધર્મનો સ્થાન છે અને ત્યાં હંમેશા માટે ભક્તિનો વાતાવરણ બનેલો હોય છે. છેલ્લા ઘણા ટાઈમથી જો ગિરનારની શાંતિ છે, જો ભક્તિનો માહોલ છે, એને ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. વારંવાર સનાતન ઉપર પ્રહાર થઈ રહ્યા છે.
સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ દાખલ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સિવાય મૂર્તિ ખંડિત કરનાર સામે સામાજિક તત્વોને શોધીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે અંગે માંગ કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે હજુ સુધી આ કૃત્ય કોણ અને શા માટે કર્યું તે વિશે કોઈ જાણકારી સામે આવી નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.